હાલો ભાઈ, અમે ફાઇનલ છે ને દ્વારકા જવાનું સપનું અમારું પૂરું થઈ ગયું.
દ્વારકા જઈ છીએ.
આ વિશાલભાઈ આવી ગયા, કેવી મજા આવે?
બહુ મોજ. હાલો.
જો હું ને મારા ભાઈ બંધ આવી ગયા. જો આ કે લાલો જોવા જવું છે. જો જો લાલો જોવાનું કઈ જો ભાઈ હોઈ ગયો હે.
હા,
જો આવી હાલત છે ટ્રેનમાં. જો કાક
દ્વારકા જાય છે આમાં મારો ભાઈબંધ, જોઈ શકો છો.
જો રેડી કટિંગ. આ બધા જો ગુંદીન ગાંઠિયા વેચવાના છે, હમણે વેટિંગમાં છે ભાઈ. એ ઘડી કિલ્લા Dwarka beach morning time થઈ ગયો છે ભાઈ. જો મોર્નિંગ ટાઈમમાં આવું કાંક વાતાવરણ છે દરિયાનું. જો હું ને મારા ભાઈબંધ બે ભૂખ્યા થયા ને, જો મેગી મેગી લઈ લીધી. જો આ છે ભાઈ દ્વારકાની મોજ. જો ભૂખ્યા થઈ એટલે અહીં મેગી પણ ખાવી પડે.
મારો ભાઈબંધ મેગી ખાય છે તો તમે જોઈ શકો છો, કેમ કે હવારનું કાંઈ ખાધું નથી એને.
ભૂખ એવું લાગે, અહીંયા મેગી ગરમા ગરમ મળે, મજા આવી જાય.
હા, મેગીમાં બહુ મજા આવે.
હમ
સામે દરિયાનું લોકેશન
નજારો. જય દ્વારકાધીશ. અમે આવી ગયા છીએ ગોમતી ઘાટે. જોવો સવાર સવારમાં હું ને મારો ભાઈબંધ, જો કેવી મજા આવે ભાઈબંધ.
બહુ મોજ હો.
ભાઈ જો કેજા કેટલું ચાલુ. આ છે આપણો ગોમતી ઘાટ. જોવો ફૂલ ટ્રાફિક થઈ ગયું છે. જોયું જો હવે કેવી મોજ આવે છે ભાઈ. આ ગોમતી ઘાટના દર્શન કરીને હવે આપણે જવાનું છે દ્વારકાધીશના દર્શન કરવા. હમ અમારા ભાઈબંધ ક્યારના ખોવાઈ ગયા હતા ખબર નહીં ક્યાં હતા. તો ફાઇનલમાં છે ને અમારા ભાઈબંધ જો મળી ગયા. કહેતા હતા દર્શન કરવા જવું છે. જો જડતા નતા.
જડતા નતા.
હાલો ભાઈ, અમે પોગી ગયા છીએ ગોમતી ઘાટે. અને જો આપણે નાવાના તો નથી, પગ પલ્લી
મારો ભાઈબંધ જો બૂટ પલાળી દીધા.
આવું છે ભાઈ. જો નાવો નતો પણ બૂટ મારા પલ્લી ગયા છે.
આવું થાય જો,
જો આવું છે.
ભાઈબંધે બૂટ પલાળી દીધા. અને આ તમે જોવો માછલા કેવા છે.
હવે શું કરશું, આવું થાય.
માછલા તમે જોવો કેવા છે અહીંયા, કેટલા બધા છે.
આમ નાની નાની માછલીઓ પણ છે, જોજો.
હા,
હું ને મારા ભાઈબંધ ભાઈબંધ ને મોજાની બીક લાગે ભાઈ.
માછલીનું પૂન કરી છે જો
જો કેટલી માછલીઓ આવે છે, જો દેખાડ ઝૂમ કરીને ભાઈબંધ.
જોઈ શકો છો.
જો
લાય ભાઈ દેખાય.
ભાઈબંધ, આ છે ગોમતી ઘાટ અને આ છે મારો ભાઈબંધ. જો અમે બોય આવી ગયા છે. જો ભાઈ,
તું ક્યારે આવવાનો છો મારો ભાઈ?
તો રેવા દે ને ભાઈ, તમારે ખાલી છે ને અમારા વિડીયો જોઈને રાજી જ રહેવાનું. આમ બધું બતાડશે, તમારે ઘરે જ રહેવાનું.
હા, એમ તને ઘરે બેઠા બધું બતાવી દઈશ.
જો માછલીઓ જોઈ લો, ઘરેથી તમારે અહીંથી ધક્કો નહીં. અદ્ભુત નજારો જુઓ, ગોમતી ઘાટ નો નજારો તમે જુઓ. સવારમાં નવ વાગ્યા છે, મોર્નિંગ ટાઈમ છે.
તો આઈફોન છે ભલામણ કરી નાખે ને બ્લોગ બનાવ કરી દે સારું, એમાં કઈ ન હોય.
જો આ રીતનો કાંઈક વ્યૂ છે ગોમતી ઘાટનો. આ જો મારો ભાઈબંધ, એ પણ ગોમતી ઘાટે ઉભો રહી ગયો છે. ભાઈબંધ કેવી મોજ આવે છે?
ફૂલ મોજ હો.
જો ભાઈ ફૂલ મોજ હો ગોમતી ઘાટની. વીસલો એને ક્યાંય લીધો જ નથી બ્લોગમાં, ભાગ ભાગ જ કરે છે. તો ભાઈ દ્વારકાની ભીડ કાંઈક આવી છે. જો ભાઈ પ્રસાદ જોઈ લો, આ રીતનો પ્રસાદ મળે છે. અને અહીંયા મોબાઈલ મૂકવા માટે લોકર પણ આવે છે. મંદિરની સામે અમે આ ભાઈને અહીંયા બેગ મૂકવાના છે. બેગ મૂકીને પ્રસાદી લઈ લેવાની. એટલે આ ભાઈ બેગ મૂકવા દે, મોબાઈલ રાખો. આ જો સામે મંદિર છે. હા ભાઈબંધ, આ ભાઈ બંને ખાવા તો ન મળ્યું, પણ એ કે આપણે છે ને શેરડીને રસ પી જવી, એટલે એ કે છે ને બપોર સુધી બપોર સુધી ઉપાધિને પણ રસ બાકી ગ્લાસ બહુ મોટા હો જો, ગ્લાસ મોટા ત્રીસ રૂપિયામાં જો ગ્લાસ મોટો સબરો દ્વારકામાં જો અડધો લીટર આવે જો.
એક નંબર નો હે. ગ્લાસ મોટો પૈસા જેવડો હોય ને, એક નંબર નો ગ્લાસ, અડધો લીટર છે આ.
આ એક ગ્લાસ પીવો ને એટલે તમારે બપોર સુધી ઉપાધિ જ નહીં. ના મારા ભાઈબંધો જો પરણેલા હોય ને આટલો ફેર પડે જો, કુંવારા હોય ને તો ખાલી આ લબાસો લઈને જો કાંઈ ટેન્શન નહીં.
કાંઈ ટેન્શન નહીં,
જો ભાઈ આવું છે ભાઈ,
એકલા રહો અને મોજથી રહો.
મોજ કરો, એને કોઈ કાંઈ કહેવા વાળું જ નહીં, કોઈને કાંઈ ઉપાધિ જ નહીં.
ન ઘરે ફોન આવે કે ન આપણે કોઈને ફોન કરવાનો રહે, મોજે દરિયા જ કરો.
બસ મોજે મોજે જ છે ભાઈ. હાલો, આજે પાછા જો અમે ફરીવાર દ્વારકા દર્શન કરીને અમે આવી ગયા છે રૂક્ષ્મણી માતાના દર્શન કરવા. અહીંયા કણે એવું કહેવામાં આવે છે કે દ્વારકાના દર્શન કર્યા રૂક્ષ્મણીના દર્શન ન કર્યા હોય તો તમારું પુણ્ય અડધું જ થાય, કે એવું આવે છે. હકીકતમાં તો આપણને નથી ખબર શું છે.
એ ગાય માતા.
તમે દ્વારકા આવ્યા હોય અને રૂક્ષ્મણી માતાના દર્શન ન કર્યા ને તો તમારી યાત્રા અધૂરી જ રહેશે.
તો આપણે અહીંયા બૂટ કાઢવાના છે.
જય રૂક્ષ્મણી માતા.
હું ને મારો ભાઈબંધ પહોંચી ગયા છે.
અમે પહોંચી ગયા રૂક્ષ્મણી માતાના મંદિરે. જો લાઈન થઈ ગઈ લાંબી,
આ લાઈન તમે જોઈ શકો છો, લાઈન બહુ મોટી છે હાલ બાજુ.
મંદિરના કબાટ પણ બંધ થઈ ગયા છે. હવે આરતી નો ટાઈમ થઈ ગયો છે, પાંચ દસ મિનિટની આરતી અને મંદિર ખુલી જશે.
આ લાઈન તમે જોઈ શકો છો, બહુ લાઈન મોટી છે. એટલે અહીંયા વારો આવે એવું.
લાઈન છે ને.
રાધે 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 રાધે.
અમે ફરી રૂક્ષ્મણી માતાના મંદિર આવી ગયા છીએ. ટાઈમ થશે એક વાગ્યાનો, પણ હજી ખુલ્લું નથી. હવે જોયું જો ખુલશે તો ભરે, નકર અમે જવાના છે હવે ગોપી તળાવ. જો ફૂલ ટ્રાફિક થઈ ગયા છે, ખબર નહીં ક્યારે ખુલે. ખુલે તો ભલે, નકર હવે અમે છે ને જો નીકળી જઈએ છીએ, કારણ કે મોડું થઈ ગયું છે. અમારા ટાઈમ છે ટ્રેનનો, નક્કી નહીં હવે. જો આ કાકા ગુલ્ફી બનાવી દેશે, જો માટલા ગુલ્ફી આવી. ખાલી છે ને નાના હતા ને ત્યારે જ ખાધી હતી, નાના હતા ત્યારે ખાધી ને આ બીજી વાર જો આ મોજ છે ભાઈ. જો ફરવા ગયા હોય ને તો આવું પોતાને ખાવા મળે. કેવી ભાઈ મજા આવે, કેવી હે?
બહુ મસ્ત ગુલ્ફી છે.
આજના દર્શન અમારા નાગેશ્વર મહાદેવ, જે બાર જ્યોતિર્લિંગ માંથી આવે છે, એના આજના દર્શન છે. જો નાગેશ્વર મહાદેવ બાર જ્યોતિર્લિંગ માંથી મોટામાં મોટી આવડી આ આપણે મહાદેવની મૂર્તિ આવે છે.
કેતો નહીં.
તો આ આપણે દ્વારકા આવતા હોય ને તો રૂક્ષ્મણી મંદિર વટીને આવે છે.
ફૂલ જોવા.
જો નાગેશ્વર નું લોકેશન જુઓ, આ રીતનો કાંઈક વ્યૂ છે. આ લોકેશન જોઈને તો આપણને એમ થાય કે આપણે કેમ ઓલા કોઈ કૈલાસ પર્વતમાં આવી ગયા એવું કાંઈક લોકેશન છે. જુઓ તમે ખાલી વ્યૂ જુઓ, કેવો વ્યૂ છે. સતત પાણી ચાલુ રહેશે, આવો કાંઈક વ્યૂ છે. જુઓ હર હર મહાદેવ. જો આ રીતનો કાંઈક વ્યૂ છે. આયા કણે શનિદેવ નું મંદિર પણ બનાવી નાખ્યું છે. જુઓ
यहाँ आना, वो लेट लेट मत करना, जल्दी करना।
જય શનિદેવ.
ફાઇનલ છે ને, જો આ રામ નામનો તરતો પથ્થર આ પહેલી વાર આ જોઈ. જો આ રીતનો કંઈક છે તરતો પથ્થર. જો શું રામ નામ કા તૈરતા પથ્થર, આ વાત સાચી છે. આનો વજન અંદાજે હશે આઠ થી દસ કિલો રેકો વજન છે, પણ તોય તરે છે. જો આવું છે આ કાકાનું રહસ્ય. મહાદેવના દર્શન કરીને અમે આવી ગયા ગોપી તળાવ. આ જો આ રીતનું કાંઈક છે ગોપી તળાવનો વ્યૂ. જો આ રીતના બધા શ્રદ્ધાળુઓ આવે છે ગોપી તળાવે દર્શન કરવા. અને માછલીઓ માટે જો આ રીતનું કાંઈક લાવે છે મમરા, અને એ મમરા જો આ બતકા ખાય છે. આ રીતનો કાંઈક વ્યૂ છે ગોપી તળાવનો. જો અહીંયા કણે સંદરના ઓલા કોડે ઝાડ પણ છે. સુદામા સેતુ જો નાઇટ નો વ્યૂ તમે અહીં કણે આવો ને સાત વાગ્યાનો વ્યૂ કાંઈક અલગ આવે. જો એટલે જો રખડે રખડે ને છેલ્લે અમારે આવડું આ સ્ટેશન જોવાનું હતું. જોવો આ સ્ટેશન જોવી ને એટલે હવે આ સ્ટેશનમાંથી ડાયરેક્ટ જવાનું થશે ઘરે. જોવો આ સ્ટેશન આવે ને છેલ્લું, એટલે આપણે સમજી જવાનું કે ઓખા એટલે ઘરે.